નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એમ દળનો એક પ્રક્ષિપ્ત પદાર્થ સમક્ષિતિજ સાથે પ્રક્ષિપ્ત પદાર્થ, અહીંયા તમારે લખી દેવાનું પદાર્થ, બરાબર ને મિત્રો? એમ દળનો એક પ્રક્ષિપ્ત પદાર્થ સમક્ષિતિજ સાથે સાઈઠનો ખૂણો બનાવતી દિશામાં વી વેગથી ફેંકવામાં આવે છે. ઓકે, ચાલો જો અહીં જોઈ શકો છો, અવરોધને અવગણતા એ થી નીકળીને ઉર્ધ્વ દિશાના પથ પર બી બિંદુ અથવા બી બિંદુ સુધી અથવા કાઢી નાખો, આ આપણે દૂર કરી દઈએ, તો બી સુધી પહોંચે ત્યારે એના વેગમાનનો ફેરફાર કેટલો એ આપણે મેળવવો છે. રેડી? તો અહીં ધ્યાન આપો, પદાર્થને તમે વી વેગથી ફેંકો છો, પણ સમક્ષિતિજ દિશામાં વેગ કેવો હોય? અચળ હોય. કોઈ પણ પ્રક્ષિપ્ત ગતિની અંદર શિરોલંબ દિશામાં જ વેગનો ફેરફાર થાય, સમક્ષિતિજ દિશામાં વેગ કેવો હોય? અચળ. હવે તમે અહીંયા લીધો તો અહીંયા વેગનો શિરોલંબ ઘટક આવશે, કારણ કે ખૂણો બનાવ્યો એટલે એટલે આવશે વી સાઇન થીટા, બરાબર? એ જ પદાર્થ જ્યારે અહીંયા આવશે ત્યારે આમ કરી દઈએ, અહીંયા ખૂણો બનાવશે એટલે એનો સમ શિરોલંબ ઘટક આવશે માઇનસ વી સાઇન થીટા. એમ દળનો પદાર્થ છે એટલે અહીં તમારે સ્પષ્ટ કરવું પડે કે અહીં પ્રક્ષિપ્ત ગતિમાં સમક્ષિતિજ દિશામાં વેગ અચળ હોય છે. સમક્ષિતિજ દિશામાં વેગ અચળ હોય એટલે વેગમાનનો ફેરફાર પોસિબલ નથી, રાઈટ ને મિત્રો? શિરોલંબ દિશામાં જ વેગમાં ફેરફાર થાય છે. રેડી? તો હવે શિરોલંબ દિશામાં શિરોલંબ દિશામાં જ વેગમાં ફેરફાર થાય છે, રાઈટ ને? ચાલો હવે તમે પ્રારંભિક એ બિંદુ પાસે વેગમાન મેળવી લો, બી પાસે, બરાબર છે? તો પ્રારંભિક વેગમાન, ચાલો પ્રારંભિક બિંદુ એ પાસે વેગમાન, એને કયો P Y one M V sine theta, ready? કારણ કે વેગનો આ ઘટક છે વી સાઇન થીટા, જોઈ લો. રેડી? એટલે એમ વી સાઇન થીટા. અને અંતમાં બિંદુ બી પાસે વેગમાન. ચાલો, અંતમાં બી પાસે આપણે વેગમાન મેળવ્યું તો જો શિરોલંબ ઘટક નીચે તરફ છે, આ ઉપર તરફ હતો, આ નીચે, એટલે માઇનસ આવશે ને, એટલે P Y two minus M V sine theta, બરોબર ને? ચાલો, હવે વેગમાનનો ફેરફાર ડેલ્ટા પી વાય બરાબર P Y one minus P Y two, એટલે M V sine theta minus of minus M V sine theta. Okay, ચાલો, delta P Y is equal to two M V sine theta, પણ થીટા આપ્યું છે તમને અહીંયા જોઈ શકો છો સાઠ, ટુ એમ વી સાઇન સાઠ એટલે ટુ એમ વી ગુણ્યા root three by two, two two cancel, એટલે સિમ્પલ વાત છે, delta P Y is equal to root three M V. જવાબ શું આવશે? રૂટ થ્રી એમ વી છે, ચેક કરો, two M V root three M V M V M V by root three, okay, root three M V આવી ગયું. Okay, option B right option છે. ઓકે મિત્રો, રેડી ને? ખ્યાલ આવી ગયો એકદમ, કારણ કે પ્રક્ષિપ્ત ગતિમાં સમક્ષિતિજ દિશામાં વેગ તો અચળ હોય એટલે વેગ વેગનો ફેરફાર નહીં થાય, એટલે વેગમાન નહીં મળે, વેગમાનનો ફેરફાર પોસિબલ જ નથી, પણ શિરોલંબ દિશામાં વેગ બદલાય છે એટલે તમને વેગમાનનો ફેરફાર મળશે. ઓકે, ચાલો રેડી, આગળ વધીએ. બે બોલને એક સાથે ફેંકવામાં આવે છે. એ બોલને જમીન પરથી વીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ઉધ્વ દિશામાં ફેંકવામાં આવે છે. બી બોલને ચાલીસ મીટર ઊંચાઈથી સમાન ઝડપ એટલી જ ઝડપથી અધો દિશામાં શિરોલંબ નીચે તરફ ફેંકવામાં આવે છે. તો કયા બિંદુએ બંને બોલ એકબીજાને અથડાશે? કયા બિંદુએ, એટલે ઊંચાઈ મેળવવાની છે, અંતર મેળવવાનું છે. એવું માની લો કે ભાઈ એચ મેળવવું છે, બરાબર? બંનેની પ્રારંભિક ઝડપ સમાન છે, વીસ મીટર પ્રતિ સેકન્ડ. જી આપ્યું છે દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, ટોટલ ઊંચાઈ એટલે વસ્તુ અહીંયા આવી કીધી છે, અહીં ધ્યાન આપજો ખાસ.
આપ્યું છે ચાલીસ મીટર એવું માની લો. ઓકે, હવે આપણે ધારી લઈએ, ધારો કે બંને પદાર્થ જમીનથી એચ ઊંચાઈએ બિંદુ પી પાસે મળે છે. આ એચ ઊંચાઈ કહેવાય, તો આ કેટલી કહેવાય? તો કે ચાલીસ માઇનસ એચ. અહીંયા બી છે, બરાબર ને? અહીંયા એ છે. આનો વેગ વી જીરો છે, આનો વેગ વી જીરો છે. આ આમ આવે છે, આ ઉપર જાય છે. એટલે બેની દિશા વિરુદ્ધ છે, એટલું ધ્યાન આપજો ખાસ. ખ્યાલ આવ્યો જે સમજાયું? ઓકે, તો ડાયરેક્ટ હું અહીં લખું છું. ચાલો, બોલ એ માટે, ચાલો એ માટે હું ગતિનું સમીકરણ લખું છું, અચળ પ્રવેગી ગતિનું સમીકરણ લખું છું. શું લખું છું? પહેલા તો આપણે ધારી લેવું છે, ધારો કે બંને બોલ જમીનથી એચ ઊંચાઈએ પી પાસે મળે છે. અહીં જ લખી દઈએ, ધારો કે બંને બોલ જમીનથી એચ ઊંચાઈએ બિંદુ પી પાસે મળે છે અથવા ભટકાય છે, ક્રોસ થાય છે, અથડાય છે વગેરે. ચાલો, હવે બોલ નીચેથી ઉપર જાય છે, તો બોલ એ માટે ઉધ્વ દિશા, ઉધ્વ દિશામાં ગતિ કરે છે એટલે ધ્યાન રાખવું પડે. તો સૂત્ર છે, શું છે? એચ બરાબર V zero T minus one half G T square. આ ખાસ ધ્યાન રાખજો, માઇનસ કેમ? કારણ કે બધા તમે નીચેથી ક્યાં ઉપર ફેંકો છો? ઉપર, એટલે માઇનસ જી આવે, એટલે એ માઇનસ લીધું. રેડી? ચાલો, આ એચ જ રહેવા દો. તો એચ બરાબર વી ઝીરો તમને આપેલું છે વીસ, તો વીસ ટી માઇનસ વન હાફ દસ ટી સ્ક્વેર. તો એચ બરાબર વીસ ટી માઇનસ પાંચ ટી સ્ક્વેર. આને સમીકરણ ચાલો હાલમાં એક આપી દો. હવે બોલ બી માટે એ નીચે આવે છે એટલે અધો દિશા, રેડી? તો એના માટે પી બિંદુ પાસે આવે એટલે અંતર કેટલું કહેવાય? તો કે ચાલીસ માઇનસ એચ બરાબર વીસ ટી પ્લસ, ડાયરેક્ટ જ અહીં મૂકી દઉં છું, અહીંયા દસ આવે પણ અહીં પ્લસ આવે તો પ્લસ પાંચ ટી સ્ક્વેર, સમીકરણ બે. રેડી? આવી ગયું? ઓકે, હવે શું કરશું મિત્રો? એચ ની કિંમત અહીં મૂકી દઈએ, એકની કિંમત બે માં મૂકતા. હાલો, ચાલે ને? એકની કિંમત બે માં લેતા, જો આમાં ખબર પડી ને કે આમાં અહીંયા માઇનસ હતું ને અહીં પ્લસ મૂક્યું, કારણ કે નીચેથી ઉપર આવે એટલે પ્લસ જી આવે, બાકી બધું સેમ હતું. ચાલો, તો ચાલીસ માઇનસ એચ, એચ ની કિંમત આપણી પાસે અવેલેબલ છે જો, એટલે માઇનસ વીસ ટી, આ માઇનસ ને આ માઇનસ પ્લસ પાંચ ટી સ્ક્વેર બરાબર વીસ ટી પ્લસ પાંચ ટી સ્ક્વેર. હવે જોજો, ચાલો પાંચ ટી સ્ક્વેર જતું રહે, વીસ ટી આ બાજુ લાવો, એટલે ચાલીસ માઇનસ ચાલીસ T is equal to zero, તો ટી બરાબર એક સેકન્ડ. સિમ્પલ વાત છે, આવી ગયું. ચાલો આ કિંમત એકમાં લેતા, તો એકમાં મૂકો આ કિંમત અહીંયા, સિમ્પલ વાત છે, એટલે એચ બરાબર વીસ ઇન્ટુ વન માઇનસ પાંચ ઇન્ટુ એકનો વર્ગ, તો એચ બરાબર વીસ ઓછા પાંચ, તો મને એવું લાગે છે કે એચ બરાબર પંદર મીટર, જમીનથી પંદર મીટર ઊંચાઈએ અથડાશે. જમીનથી પંદર મીટર ઊંચાઈ અથડાશે એવું છે, જમીનની ટોચથી નહીં, જમીનથી, યસ, જમીનથી પંદર મીટરની ઊંચાઈ ઉપર અથડાશે. તો આ સાચો જવાબ છે, is right. ખ્યાલ આવ્યો મિત્રો? ઓકે, સિમ્પલ. ચાલો આગળ વધીએ. એક બસ સ્થિર સ્થિતિએથી બે મીટર પ્રતિ સેકન્ડના પ્રવેગ સાથે ગતિ કરે છે અને બસની પાછળ છન્નું મીટરે આવેલો એક સાયકલ ચાલક બસની દિશામાં એક સાથે વીસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે. ઓકે, તો કેટલા સમય પછી તે બસને ઓવરટેક કરવા માટે સક્ષમ બને? કે બસને એક વખત કયા લઘુત્તમ સમયે મળે છે, બરાબર, એ મેળવવાનું છે. આમાં પણ આપણે ફિગર દોરી દઈએ. પેલી બાબત બસ માટે, જો બસ માટે સ્થિર સ્થિતિ છે એટલે બસ માટે પ્રારંભિક વેગ જીરો છે અને પ્રવેગ આપ્યો છે બે મીટર પ્રતિ સેકન્ડ. રેડી? સાયકલ ચાલક માટે પ્રારંભિક વેગ એનો આપ્યો છે વીસ મીટર પ્રતિ સેકન્ડ. રેડી? એવું જ કીધું છે ને? ઓકે, તો શું કીધું છે? કેટલો સમય આપણે મેળવવાનો છે? રેડી? અહીં આપણે ફિગર દોરીએ. ચાલો, આ જે છે ને સાયકલ ચાલક આવડો, આ બસ, પેલા તો આ બે વચ્ચેનું અંતર છે નાઇન્ટી સિક્સ મીટર. બે એક જ બાજુ જાય છે. ધારી લો કે એ બંને ડી અંતરે પી બિંદુએ, ડી અંતરે પી બિંદુએ ટી સમયે ક્રોસ કરે છે એવું માની લો. રેડી? બસનો પ્રવેગ આપ્યો છે આ જ દિશામાં. ઓકે, એ બી અહીંયા આપ્યું છે. તો પેલા આપણે લઈ લઈએ સાયકલ ચાલક માટે. સાયકલ ચાલક માટે ગતિનું સમીકરણ તમે કહો, સાયકલ ચાલકને આવવાનું છે પી બિંદુ, આપણે ધારી લીધું છે. ધારો કે સાયકલ ચાલક બસને, બરાબર છે, પી બિંદુ પાસે ક્રોસ કરે છે. ધારો કે ચાલક બસને ટી સમયે પી પાસે ક્રોસ કરે છે, બરાબર ને? બસથી ડી અંતરે પી પાસે ક્રોસ કરે છે. તો સાયકલ ચાલક માટે ટોટલ અંતર કેટલું થાય અહીંયા આવવા માટે? છન્નું પ્લસ ડી. તો સાયકલ ચાલક માટે શું થાય? તો કે અંતર બરાબર એની ઝડપ ગુણ્યા સમય. રેડી ને? અંતર આપેલું છે નાઇન્ટી સિક્સ પ્લસ ડી. ચાલો, ઝડપ એની આપી છે વી જીરો ટી એટલે વીસ ટી. રેડી? આને એક આપી દો. બસ માટે બસ સ્થિર સ્થિતિમાંથી ગતિ કરે છે એટલે એનાથી ડી અંતરે પી બિંદુ છે ને, એટલે ડી બરાબર V zero T plus one half AT square. પણ બસ સ્થિર સ્થિતિ છે એટલે વી જીરો જીરો, એટલે ડી બરાબર વન હાફ એટી સ્ક્વેર, એટલે વન હાફ એ એટલે બસ માટે એ આપ્યું છે જો બે, એટલે ઇન્ટુ ટુ ટી સ્ક્વેર. ચાલો, ટુ ટુ ઉડી જાય એટલે ડી બરાબર શું આવે? ટી સ્ક્વેર આવ્યું આ કિંમત. ચાલો, એકમાં લેતા, એકમાં મૂકવાનો આ કિંમત ડી બરાબર ટી સ્ક્વેર, એટલે ninety six plus T square બરાબર વીસ ટી, હે ને? ચાલો આના બાજુ લાવો તો ટી સ્ક્વેર માઇનસ વીસ T ninety six is equal to zero. છન્નુંના એવા ભાગ પાડો કે મિત્રો વીસ આવે, બાર અઠ્ઠા છન્નું, એટલે આના ઉપરથી કહી શકાય કે ટી માઇનસ આઠ બરાબર જીરો, એટલે ટી માઇનસ આઠ અને ટી માઇનસ બાર, ready, is equal to zero. તો ટી બરાબર આઠ સેકન્ડ ઓર ટી બરાબર બાર સેકન્ડ. તો આ તમને પૂછ્યું છે કેટલા સમય પછી બસને ઓવરટેક કરવા માટે સક્ષમ બને, તો આમાં લઘુત્તમ સમય કયો છે? પેલા ક્યારે ક્રોસ કરશે? આઠ સેકન્ડ. તો અહીં લઘુત્તમ સમય ટી બરાબર આઠ સેકન્ડ છે, તો પ્રથમ આઠ સેકન્ડે જ ક્રોસ કરશે. ખ્યાલ આવ્યો મિત્રો? તો આઠ સેકન્ડમાં મિત્રો ક્રોસ કરશે પેલા, પછી બાર સેકન્ડે કરે બીજી વાર, તો એ વસ્તુ અલગ છે. પેલા આઠ સેકન્ડે ક્રોસ કરશે એટલે લઘુત્તમ સમય છે આઠ સેકન્ડ. તો સાચો જવાબ છે મિત્રો આઠ સેકન્ડ. રેડી? આવી ગયું? જોઈ લો, અહીં જોઈ સ્પષ્ટ જોઈ શકાય છે. રેડી? ઓકે, ચાલો બંને માટે ફિગર દોરીને પણ સમજાવવાની કોશિશ કરી. આગળ જઈએ. એક પક્ષી ચાલીસ કિલોમીટર પર કલાકની ઝડપથી ઉત્તર દિશામાં ઉડી રહ્યું છે. ઓકે, ઉડી રહ્યું છે અને એક ટ્રેન પશ્ચિમ દિશામાં ચાલીસ કિલોમીટર પર કલાકની ઝડપે ગતિ કરી રહી છે. તો ટ્રેનમાં બેસેલા મુસાફર ઉડતા પક્ષીનું અવલોકન કરે છે, જેનો વેગ કેટલો હશે? ચાલો, વીબી ચાલીસ કિલોમીટર પર કલાક અને વીટી ચાલીસ, બરોબર ને? તો વી મેળવવાનું છે એવું માની લો. ચાલો, વસ્તુ આવી છે, આ ઈસ્ટ, આ નોર્થ, આ વેસ્ટ અને આ સાઉથ. હવે કેવા શું માંગે છે કે ભાઈ એક પક્ષી છે એ ઉપર ઉડી રહ્યું છે. ચાલો, એટલે આ થયું વીબી, અને એક ટ્રેન છે પૂર્વ તરફ પશ્ચિમ તરફ જઈ રહી છે, એટલે આ બાજુ એ પૂર્વથી પશ્ચિમ તરફ જઈ રહી છે ટ્રેન, બરાબર? એટલે વી ટી એવું માની લો. તો બંનેનો પરિણામી વેગ, આમાં બેઠેલોનો પરિણામી વેગ કયો દેખાય? તો કે આ જ દેખાય. રેડી? તો આ છે વી, જે આપણે મેળવવું છે. તો આપણે આકૃતિ પરથી આકૃતિ પરથી વી સ્ક્વેર બરાબર V B square plus V T square. તો વી બરાબર under root V B square plus V T square. તો વી બરાબર અંડર રૂટ વીબી ચાલીસનો વર્ગ ચાલીસનો વર્ગ, તો આ તો આ જ થયું ને, ચાલીસ રૂટ ટુ, ચાલીસ રૂટ ટુ કિલોમીટર પર કલાક આવી ગયું. પણ એની દિશા જો આ બે છે, નોર્થ ટુ ઈસ્ટ છે, નોર્થ ટુ ઈસ્ટ દિશામાં સ્પષ્ટ જોઈ શકો છો. રેડી? તો નોર્થ ટુ ઈસ્ટ, તો નોર્થ ટુ ઈસ્ટ ચાલીસ રૂટ ટુ છે, નોર્થ ટુ ઈસ્ટ દિશામાં ચાલીસ કિલોમીટર, ચાલીસ રૂટ ટુ કિલોમીટર પર કલાક. યસ, ઓપ્શન બી જોઈ શકો છો. ઓકે, આવી ગયું મિત્રો, રેડી ને? તો option B the right option. ચાલો આગળ વધીએ. એક માણસ ત્રણ કિલોમીટર પર કલાકના વેગથી રસ્તા પર ચાલે છે અને અચાનક વરસાદ પડવાનું શરૂ થાય છે. અધો દિશામાં વરસાદ દસ કિલોમીટર પર કલાકના વેગથી પડે છે, તો માણસની સાપેક્ષે વરસાદ માણસની સાપેક્ષે વરસાદનો વેગ શું હશે? આને આપણે દૂર કરી નાખો, બે વાર સાપેક્ષ આવી ગયું છે. રેડી? ચાલો, વસ્તુ કંઈક આવી છે. જો કોઈ પણ માણસ છે એક સમસ્થિતિ ચાલતો હોય, રાઈટ? ચાલો એનો વેગ લઈ લઈએ વીએમ. વરસાદ હંમેશા ઉધ્વ દિશામાં પડે, એને કહેવાય we are. તો પરિણામી જે સાપેક્ષ વેગ છે એ વી આ મેળવવાનો છે. રેડી? તો સિમ્પલ એન્ડ સોબર શું થાય આકૃતિ પરથી કે V square is equal to V M square plus V R square. તો વી બરાબર under root V M square V R square. જો વીએમ આપ્યું છે તમને અહીંયા ત્રણ કિલોમીટર પર કલાક અને વીઆર આપ્યું છે દસ કિલોમીટર પર કલાક. તો આપણે વી મેળવવાનો છે. ઓકે, પરિણામી વેગ. તો વી બરાબર અંડર રૂટ ત્રણનો વર્ગ દસનો વર્ગ, નાઇન પ્લસ સો, તો વી બરાબર under root one zero nine kilometre પર કલાક આવી ગયું. જોઈ લો, one zero nine under root kilometre પર કલાક. Option C is the right option. Ready મિત્રો? ઓકે, ખ્યાલ આવ્યો? આ બધા સાપેક્ષ વેગ અને અચળ પ્રવેગી ગતિના સમીકરણ પર આધારિત એમસીક્યુ આપણે જો આ બધા જ સોલ્વ કરી રહ્યા છે. જોઈ લો, છે બધા જ એને અનુરૂપ આપણે બધા સોલ્વ કરી રહ્યા છે. ચાલો, તો આ રેડી, કમ્પ્લીટ. ઓકે, આ સાથે આ સેશનને આપણે મિત્રો પૂરું કરીએ છીએ. હવે નવા સેશન સાથે, આ જ ટોપિકના નવા પાઠ સાથે, નવા એમસીક્યુ સાથે, નવી ઉર્જા સાથે, નવા ઉમંગ સાથે અને નવા સમય સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી તમારી વચ્ચેથી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you very much.